લોકસભા ચૂંટણીમાં વિપક્ષી ઇન્ડી ગઠબંધનની પહેલી બેઠક વહેંચણીને મંજૂરીની મહોર લાગી છે. લોકસભા ચૂંટણી માટે ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી અને congress વચ્ચે ગઠબંધન એ હવે બેઠક વહેંચણીઓને લઈને સ્પષ્ટ થયું છે. હું છું આનંદ શુક્લ, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. જનતા દળ યુનાઇટેડ એ એનડીએમાં ગયું. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી અને ટીએમસી જે છે એ કોંગ્રેસથી અલગ થઈ અને એકલા હાથે ચૂંટણી લડવા માંગે છે અથવા તો કોંગ્રેસને બેથી વધારે સીટો આપવા માટે તૈયાર નથી. આમ આદમી પાર્ટી પંજાબની અંદર તેર બેઠકો એકલા હાથે લડવાનું એલાન કરી ચૂકી છે. ચંદીગઢની એક બેઠક ઉપર પણ આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઉતારવાની વાત કરી છે. જ્યારે દિલ્હીની સાત બેઠકોમાંથી માત્ર બે બેઠકો કોંગ્રેસને મળે તેવી શક્યતાઓ એ વ્યક્ત થઈ રહી છે. આવા સંજોગોની અંદર આમ આદમી પાર્ટી, તૃણમૂલ congress પાર્ટી અને congress પાર્ટી વચ્ચે બેઠક વહેંચણી એક બહુ મોટી મડાખા સાબિત થઈ રહી છે. પરંતુ Uttar Pradesh કે જ્યાં એંસી લોકસભાની બેઠકો છે, આ બેઠકોવાળા ભારતના સૌથી મોટા વસ્તીની દ્રષ્ટિએ જે રાજ્ય છે એ રાજ્યની અંદર બેઠક વહેંચણી ઇન્ડી ગઠબંધનની અંદર અત્યારે થતી દેખાઈ રહી છે. ઉત્તર પ્રદેશમાં એંસી બેઠકોમાંથી સત્તર બેઠકો પર congress ચૂંટણી લડશે એના માટેની સમજૂતી સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ અને congress પાર્ટીના અધ્યક્ષ અને હાઈકમાન્ડ વચ્ચે થઈ ચૂકી છે. એટલે કે ઉત્તર પ્રદેશની ત્રેસઠ બેઠકો ઉપર સમાજવાદી પાર્ટી અને તેના અન્ય સાથી પક્ષો ચૂંટણી લડશે. જે સત્તર બેઠકો ઉપર congress ચૂંટણી લડવાની છે એ બેઠકોની અંદર કોંગ્રેસને રાયબરેલી, અમેઠી, કાનપુર નગર, ફતેપુર સિકરી, બાંસગાંવ, સહરાનપુર, પ્રયાગરાજ, મહારાજગંજ, વારાણસી, અમરોહા, ઝાંસી, બુલંદશહર, ગાઝિયાબાદ, મથુરા, સીતાપુર, બારાબંકી, દેવરિયા બેઠકો આપવામાં આવી છે. લખનૌમાં જે સમાજવાદી પાર્ટી અને congress વચ્ચેની પ્રેસ કોન્ફરન્સ થઈ એ પ્રેસ કોન્ફરન્સની અંદર રાષ્ટ્રીય સ્તરના નેતાઓના સ્થાને સંયુક્ત પ્રેસ કોન્ફરન્સની અંદર પ્રદેશ સ્તરની નેતાગીરી એ હાજર રહી હતી. congress તરફથી પ્રદેશ પ્રભારી અવિનાશ પાંડે અને પ્રદેશ અધ્યક્ષ અજય રાય હાજર રહ્યા હતા, જ્યારે સમાજવાદી પાર્ટી તરફથી તેમના પ્રદેશ પ્રમુખ નરેશ ઉત્તમ પટેલ અને પ્રવક્તા રાજેન્દ્ર ચૌધરી હાજર રહ્યા હતા. આ સમજૂતીનું એલાન થયું હતું. કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી અને સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અખિલેશ યાદવ વચ્ચે ફોન ઉપર વાતચીત થઈ હતી, તેના પછી અહીંયા સહમતિ બની હતી. ત્યારબાદ અખિલેશ યાદવનું રિએક્શન આવ્યું હતું અને તેમણે સ્પષ્ટ કર્યું હતું કે ગઠબંધન થયું છે, બેઠક વહેંચણીને લઈને સમાજવાદી પાર્ટીની કોંગ્રેસમાં કોઈ વિવાદ નહીં હોવાની વાત તેમણે કરી છે. અને આ સાથે અત્યારે તો સમાજવાદી પાર્ટી અને congress એ એંસી બેઠકો ઉપર બેઠક વહેંચણી દ્વારા ચૂંટણી લડશે, ગઠબંધન કરીને ચૂંટણી લડશે, તે અત્યારે સ્પષ્ટ થયું છે.